નમસ્કાર દર્શક મિત્રો, અમારી અમર Gadsaya Thakor યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણા જાણીતા સિંગર એવા ગોપાલ ભરવાડને તો આપ સૌ જાણતા જ હશો. તો મિત્રો, ગોપાલ ભરવાડ જોરદાર નવું સોંગ લઈને આવવા જઈ રહ્યા છે. તો મિત્રો, સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે જિંદગીમાં જમાવટ. તો મિત્રો, આ સોંગ છે ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા સોંગની અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, ખાસ કરીને તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો તો તમારા ગામનું નામ, તમારું નામ લખવાનું ભૂલતા નહીં, કારણ કે અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આ ગોપાલ ભરવાડના સોંગની વાત કરીએ તો મિત્રો, આ ગોપાલ ભરવાડનું સોંગ રિલીઝ થઈ ચૂક્યું છે. તો મિત્રો, આ ચેનલનું નામ છે શ્રીરામ ઓડિયો. તો મિત્રો, આ ચેનલની અંદર સોંગ રિલીઝ થઈ ગયું છે તો જોવાનું ચૂકતા નહીં. અને અમારો વિડીયો તમને ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક બીજા વિડીયોમાં. જય માતા.